મિત્રો, હું પરબતજી ઠાકોર બોલું છું. કેમ કે આ વિડીયાની અંદરમાં મારા સાત મિત્રનું અધિક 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 સ્વાગત છે. કેમ સ્વાગત છે કે હું જો તો સિદ્ધપુર, કેમ કે હીરાબાના હીરાબાના તળાવનું ઓપનિંગમાં સરસ્વતીમાં અને બસમાં જોતો અને મિટિંગમાં જ્યાં અમે અને ઓપનિંગમાં જ્યાં અને નીકળવાના વખતે અમે સભા વેરાણી એટલે નીકળ્યા. જેમ કે ઓપનિંગમાં જ્યાં હતા અમે અને વળતા નીકળતા વખત ખીચામાં તો મારા ફોન ચોરાઈ ગયો છે, એટલે આટલા દાડા વિડીયો લેટ હતો. હજી મોબાઈલ જડ્યો નથી. જડે તો મારા મારા મિત્રો પહોંચાડી દેજો, નકે તમને બહુ કાઠું થાય. બોલો.
આ ફોન એને ધડે એ તાત્કાલિક પકડો, નકે પછી માતાજી મોનતા હું માનું છું, પછી પડ્યા પડ્યા રીમશો, પછી કોઈ ના કહેતા કે આજે મોબાઈલ લાયો ને મને વખો પડ્યો.
હા,
તાત્કાલિક તમે પકડો, કોન્ટેક્ટ કરીને પકડો. કોઈ ગમે એનામાં ફોન કરો, ગમે એનામાં કોન્ટેક્ટ કરો, કોન્ટેક્ટ કરીને આ ફોન તમે તાત્કાલિક પકડો, નકે માતાને ભળાય ચીડ પર તમને વખો પડશે.
પકો પડશે, પછી તમારી માતા વાળવી પડશે, પછી એવું બધું ખૂબ ખૂબ આગળ વધશે. તો એના કરતાં વાલા મારા મિત્રો કે ભૂલ થઈ ગઈ છે અને કોન્ટેક્ટ કરીને મોબાઈલ આપી દો તો બહુ તમને સારું રહે. તમને બહુ અમે આભાર આલીએ. અને આ ફોનને તમે ઘણો હગરી રાખશો મત, કેમ કે મારો ડેમો છે મારો. આ તો બીજા ફોનમાંથી મેં ફોન કરી અને આ બીજા ફોનમાં તો વિડીયો બનાવ્યો, કેમ કે તમે ઝપડાવા બદલે થઈ. તો મિત્રો, આ વિડીયો પોકે તો આગળ શેર શેર કરતા રહેજો અને મોબાઈલ મળે તો મને પરબતજી ઠાકોરનો મારો મોબાઈલ છે એટલે પહોંચાડતા રહેજો. જય માતાજી.
જય મા.